હાય એવરીવન, રચુસ કિચનમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે અને આજે હું બનાવી રહી છું ચીઝ બ્રેડ પીઝા. એના માટે મેં લઈ લીધી છે બ્રેડ, એક ડુંગળી, કેપ્સિકમ મરચાં, ત્રણ ચીઝ ક્યુબ, એક ટામેટું અને બોઇલ કરેલી મકાઈ લઈ લીધી છે અને એક મોટું બાઉલ લઈ લીધું છે. હવે આપણે એક ડુંગળી, કેપ્સિકમ, મરચાં અને ટામેટાના નાના નાના પીસ કરી લઈશું. તો અહીંયા મેં એક લઈ લીધી છે પ્લેટ. પ્લેટની ઉપર મસ્ત મજાના ડુંગળીના ફોતરા નીકાળી દીધા છે અને હવે હું અહીંયા લઈ લઈશ એક બાઉલ. બાઉલની અંદર આપણે ડુંગળીના ઝીણા ઝીણા પીસીસ કરી લેવાના છે, તો આપણને ખાવામાં મજા આવી જાય. તો ડુંગળીના એકદમ ઝીણા ઝીણા પીસ થઈ ગયા છે. એ જ રીતે આપણે ટામેટાના પણ નાના નાના પીસ કરી લેવાના છે. તો આ જ રીતે ટામેટાના નાના નાના પીસ થઈ ગયા છે. એ જ રીતે આપણે કેપ્સિકમ મરચાંના પણ એકદમ ઝીણા ઝીણા પીસ કરી લઈશું. તો કેપ્સિકમ મરચાંના એકદમ ઝીણા ઝીણા પીસ થઈ ગયા છે રેડી. ડુંગળી, કેપ્સિકમ, મરચાં, ટામેટાના એકદમ ઝીણા પીસ કમ્પ્લીટ રેડી થઈ ગયા છે. હવે મોટા બાઉલની અંદર આપણે એડ કરી દઈશું. એડ થઈ ગયા પછી ડુંગળી પણ એડ કરી દેવાની છે. ડુંગળીને એડ થયા પછી આપણે એક ટામેટું લઈ લીધું હતું. ટામેટાના ઝીણા ઝીણા પીસ બાઉલની અંદર એડ કરી દઈશું અને બોઇલ કરેલી મકાઈ એડ કરી દઈશું. હવે આપણે તેને સારી રીતે મિક્સ કરી લઈશું. મિક્સ થઈ ગયા પછી આપણે તેની અંદર અડધી ચમચી જેટલું મીઠું એડ કરી દેવાનું છે. તમે તમારા ટેસ્ટ અનુસાર લઈ શકો છો. મીઠું એડ કર્યા પછી સરસ મજાનું તેને આપણે મિક્સ કરી લઈશું. મિક્સ કરી લીધા પછી એક ચમચી જેટલો ઓરેગાનો અને એક ચમચી જેટલું આપણે ચીલી ફ્લેક્સ લઈ લઈશું. ચીલી ફ્લેક્સ તમારે વધારે તીખું ખાતા હોય તો તમે એની અંદર બે ચમચી જેટલું ચીલી ફ્લેક્સ લઈ શકો છો. ચીલી ફ્લેક્સનો એડ કર્યા પછી હવે આપણે તેને સરસ મજાનું રીતે મિક્સ કરી લઈશું. હવે મેં અહીંયા ત્રણ ચીઝ ક્યુબ લીધી હતી. ત્રણ ચીઝ ક્યુબમાંથી એક ચીઝ ક્યુબ ઉપરથી મેં મસ્ત મજાનું રેફર ઉખાડીને ચીઝને મસ્ત મજાનું છીણી લીધું છે. તમે છીણો નહીં તો પછી નાના નાના પીસ પણ કરી શકો છો. મેં આ રીતે છીણીને કમ્પ્લીટ મારું ચીઝ છીણાઈ ગયું છે. હવે આપણે તેની બાઉલની અંદર, મોટા બાઉલની અંદર આપણે એડ કરી દઈશું. એકદમ મસ્ત મજાનું ચીઝ એડ કરી દેવાનું છે અને ચીઝ મિક્સ ના થાય વેજીટેબલ સાથે ત્યાં સુધી આપણે તેને કંઈક આ જ રીતે મિક્સ કરતા રહીશું અને મસ્ત મજાનું ચીઝ મિક્સ થઈ ગયું હતું. હવે મેં અહીંયા લઈ લીધું છે pizza ટોપિંગ. તમારી પાસે pizza ટોપિંગ ના હોય તો તમે ટોમેટો કેચઅપ યુઝ કરી શકો છો અને માયોનીઝ લઈ લીધું છે. pizza ટોપિંગ મેં ત્રણ ચમચી જેટલું બાઉલની અંદર એડ કરી દઈશ. બાઉલની અંદર ત્રણ ટોપિંગ પિઝાનું એડ કર્યા પછી અડધીથી એક ચમચી જેટલો માયોનીઝ એડ કરી દેવાનું છે. માયોનીઝ એડ કર્યા પછી મસ્ત મજાનું તેને મિક્સ કરી લઈશું. મિક્સ કરી લીધા પછી હવે હવે આપણે ગેસ ઓન કરી લઈશું. ગેસ ઓન કરીને પાંચથી સાત મિનિટ માટે લોઢીને ગરમ થવા દેવાની છે. મીડિયમ ગેસના આંચ ઉપર લોઢી ગરમ થાય ત્યાં સુધી અહીંયા બે બ્રેડ લઈ લીધી છે. બ્રેડની ઉપર મસ્ત મજાનું મેં ઘી લગાવી દીધું છે. તમારી પાસે બટર હોય તો તમે બટરનો ઉપયોગ કરી શકો છો. મેં અહીંયા ઘી ઘીનો ઉપયોગ કર્યો છે અને ચારે બાજુ મસ્ત કિનારે ઘી લગાવી દીધું છે અને ઘી બે બાજુ લગાવી દેવાનું છે, મતલબ બે બાજુની બ્રેડ ઉપર ઘી લગાવીને કમ્પ્લીટ કરી દેવાનું છે. એ પછી આપણે pizza ટોપિંગ અને માયોનીઝનો ઉપયોગ કરીશું. તમારી પાસે આ ના હોય તો તમે કેચઅપનો ઉપયોગ કરી શકો છો. બે બાજુ મસ્ત રીતે pizza ટોપિંગ અને માયોનીઝ થઈ ગયું છે. હવે આપણે તેની ઉપર મસ્ત કટ કરેલા વેજીટેબલ મિક્સ કરેલા એડ કરી દઈશું અને ચારે બાજુ સ્પ્રેડ કરી દઈશું. તમને મારી જેમ ચમચીથી ના ફાવે તો તમે હાથથી તેને સ્પ્રેડ કરી શકો છો. તો અહીંયા મસ્ત મજાનું હાથથી સ્પ્રેડ થઈ ગયું છે. હવે તેની ઉપર આપણે ચીઝ એડ કરીશું. ચીઝ એડ થઈ ગયા પછી થોડો ઓરેગાનો અને ચીલી ફ્લેક્સ એડ કરી દઈશું. ત્યાં સુધી આપણે જે ગેસ ઉપર તવો મૂક્યો હતો એ મસ્ત મજાનો તવા ગરમ થઈ ગયો છે. હવે આપણે તેની ઉપર ઘી કાં તો બટરનો ઉપયોગ કરીશું. મસ્ત મજાનો મેં ઘીનો ઉપયોગ કરી લીધો છે અહીંયા અને મસ્ત મારું ઘી સ્પ્રેડ થઈ ગયું છે. હવે આપણે તેની ઉપર મૂકી દઈશું બ્રેડ અને પાંચથી સાત મિનિટ માટે ધીમા ગેસની આંચ ઉપર ઢાંકણું ઢાંકીને થવા દઈશું. તો અહીંયા પાંચથી સાત મિનિટ માટે ધીમા ગેસ ઉપર થઈ ગયું છે આપણું બ્રેડ પિઝા અને ચીઝ પણ એકદમ મેલ્ટ થઈ ગયું છે. તો મસ્ત મજાના આપણા બ્રેડ પિઝા રેડી. આપણું મેલ્ટ અને બ્રેડ એકદમ નીચેથી ક્રિસ્પી રેડી થઈ ગઈ છે. તમે બતાવી રહી છું, મસ્ત મજાની બ્રેડ થઈ ગઈ છે રેડી નીચેથી. તમે વધારે કડક પણ કરી શકો છો. હવે આપણે તેની ઉપર લઈ લઈશું માયોનીઝ. માયોનીઝ તમને ના પસંદ તો તમે એને સ્કીપ કરી શકો છો. મસ્ત મજાનું મેં માયોનીઝ લઈ લીધું છે. હવે આપણે તેની ઉપર લઈ લઈશું રેડ ચીલી. રેડ ચીલી નાખ્યા પછી મસ્ત મજાનું મોંમાં પાણી આવી જાય તેવા આપણા બ્રેડ પિઝા રેડી થઈ ગયા છે. અને મેં અહીંયા લઈ લીધું છે એક બાઉલ. બાઉલની અંદર લઈ લીધું છે મેં ટોમેટો કેચઅપ. તો તમને મારી આ રેસીપી કેવી લાગી? સારી લાગી હોય તો લાઇક, કમેન્ટ અને શેર કરવાનું ભૂલતા નહીં. ચેનલમાં નવા હોય તો જલ્દીથી જલ્દી સબસ્ક્રાઈબ કરી દો. મળીએ એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી બાય બાય.